આમોદ પોલીસ સરભાણા ગામની સીમમાં ગેરકાયદેસર કેમિકલ વેસ્ટના નિકાલ કરતા પાંચ આરોપીઓને સામે ગુનો દાખલ કરી ચાર આરોપીઓની ધરપકડ કરી તેમના બે દિવસ રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની તરફથી જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવાની સૂચના આધારે ભરૂચ જિલ્લા પોલીસ સતત પ્રયત્નશીલ છે. જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણા ગામની સીમમાંથી બાર ત્રીસ વાગ્યે દરમિયાન હેઝાર્ડ કેમિકલ વેસ્ટ સરકાર દ્વારા નિયત કરેલા પ્લાન્ટ કે એકમમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમો અનુસાર યોગ્ય રીતે નિકાલ કરવાની જગ્યાને ખાલી ના કરતા બાજુમાં આવેલા સરભાણા ગામની રોડ ઉપરની ખાડીમાંથી નાના તળાવ તરફ વહી જતા ખાડીમાં રહેલા પાણીને પ્રદૂષિત કરવાથી જળચર જીવો તથા પશુઓને તથા માનવ જીવનની જિંદગી જોખમમાં મુકાય તેમ જાણવા છતાં ઝેરી પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ કરી ગેરકાયદેસર રીતે ટેન્કરમાં ભરેલા હાઇડ્રોક્લોરિક એસિડના નિકાલ કરી પર્યાવરણને નુકસાન પહોંચે તેવું કૃત્ય કરતા પાંચ આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો હતો. જેમાં પોલીસે સૌપ્રથમ જાણવા જોગ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હતી. જે પોલીસ તપાસમાં ટેન્કરમાંથી મળી આવેલા હેઝાર્ડ વેસ્ટની એફએસએલ તપાસણી કરાવતા એસિડિક માત્રા જણાઈ આવી હતી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસણીમાં પણ એસિડિક માત્રાનું પ્રમાણ જણાઈ આવ્યું હતું. આ ઉપરાંત જીએસટી બિલોની ચકાસણી કરાવતા તે સંપૂર્ણ ખોટા બિલો હોવાનું જણાવવામાં આવ્યું હતું અને તે ખરા તરીકે ઉપયોગ કરેલું જણાઈ આવતા આમોદ પોલીસ ગતરોજ પાંચ આરોપી સામે ગુનો દાખલ કરી ચાર આરોપીની ધરપકડ કરી હતી. જેમાં ધવલ કાંતિભાઈ કંટારિયા, નિલેશ જમનાદાસ ભૂત, જયંતિ જેસંગભાઈ ધામોર અને ટેન્કર ડ્રાઈવર આનંદ નટવરભાઈ પરમારની ધરપકડ કરી તેમને આજરોજ કોર્ટમાં રજૂ કરી મોબાઈલ કબજે કરવા, ટ્રક કબજે કરવા તેમજ અન્ય આરોપીની ધરપકડ બાકી હોય રિમાન્ડની માંગણી કરી હતી. જેથી આમોદ કોર્ટ ચાર આરોપીઓના બે દિવસની રિમાન્ડ મંજૂર કર્યા હતા.
તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણ ગામમાંથી સીમમાંથી એક હેઝાર્ડ વેસ્ટ ભરેલું કેમિકલ ટેન્કર પકડાયેલું હતું, જે પાણીનો ત્યાં નિકાલ કરતું હતું, જેની તપાસ ચાલી રહી હતી. એ દરમિયાન જે કેમિકલ વેસ્ટ છે એની એફએસએલ તપાસણી કરાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં તપાસ કરાવતા જેમાં એસિડની માત્રા વધારે જણાઈ આવેલ હતી તથા જેના જે બિલો ઉપયોગ કરવામાં આવેલ હતો, જે જીએસટીના બિલો બોગસ બનાવેલા હતા, તેનો ખરા તરીકે ઉપયોગ કરેલો હતો. જેથી આમોદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ઇપિકો કલમ બસો સિત્તોતેર, બસો ચોરાસી, ત્રણસો છત્રીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ ગુનો નોંધાયેલો હતો.
જે ગુનામાં આ ગુનામાં સંડોવાયેલ તોમતદાર ધવલભાઈ કાંતિભાઈ કટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસિંહભાઈ ગામોર તથા આનંદભાઈ નટવરભાઈ પરમાર ચારે તોમતદારની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે તથા નાસ્તા પકડતા એક તોમતદાર છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને આ ગુનાની આમોદ પોલીસ હાલમાં તપાસ ચલાવી રહેલ છે.